મારું નામ ત્રિવેણીબેન ધનજીભાઈ ચૌહાણ. હું શ્રી ઓપી ઝાટકિયા હાઈસ્કૂલ ગોપાલગ્રામમાં પ્રિન્સિપાલ તરીકે ફરજ બજાવું છું. આજ રોજ ચલાલા પોલીસ સ્ટેશનમાંથી એસપી સાહેબના સૂચન અનુસાર ક્રાઇમ, જે સાયબર ક્રાઇમ થઈ થઈ રહ્યો છે, એમના માટેનો ચલાલા પોલીસ સ્ટેશનમાંથી ડાભી સાહેબ, દીપભાઈ વાળા સાહેબ તેમજ એમનો સંપૂર્ણ સ્ટાફ અહીંયા ઉપસ્થિત રહી અને અમારા વિદ્યાર્થીઓને ક્રાઇમ, સાયબર ક્રાઇમમાંથી કેવી રીતે આપણે બચવું એના માટેની માહિતી આપી. આજકાલ જે ડિજિટલ સાયબર ક્રાઇમ થઈ રહ્યા છે એ માટે અમારા બાળકોને જરૂરી માહિતી આપી છે અને એનાથી અમારા બાળકોને જ્ઞાન પૂરું પાડી અને અમને જે બાળકોને સૂચિત કર્યા છે કે ક્રાઇમ, સાયબર ક્રાઇમમાંથી આપણે કઈ રીતે બચવું, એ માટે હું ચલાલા પોલીસ સ્ટેશનના સર્વે અધિકારીઓનો હું આભાર માનું છું.
સાયબર ક્રાઇમ એટલે કોમ્પ્યુટર, ઇન્ટરનેટ વાળું કોઈ પણ સાધન કે ઇન્ટરનેટ ઉપયોગથી થતું ગુનાહિત પ્રવૃત્તિ. દાખલા તરીકે ડિજિટલ માધ્યમથી છેતરપિંડી જે કરવામાં આવે છે, માહિતી વ્યક્તિગત ચોરી કે ખોટી માહિતી આપવી અથવા માહિતીનો નાશ કરવો, ઓનલાઈન ધમકી આપવી, બદનામી કરવી વગેરે સાયબર ક્રાઇમમાં આવે છે. તમારે આપણે જે અત્યાર સુધી જાણીએ છીએ કે ભાઈ ચોરી એટલે કે સાદી ચોરી, કોઈનું પર્સ આંચકી લેવું, કોઈ વસ્તુ લઈ લેવી, એને આપણે સાદી ચોરી કહેવામાં આવે છે. પણ સાયબર ક્રાઇમ છે એ અલગ રીતનું હોય છે. એ લોકો કોઈ અજાણી જગ્યાએ, કોઈ દૂર જગ્યાએ બેસી અને કોમ્પ્યુટર અથવા ઇન્ટરનેટના માધ્યમથી લોકોના પૈસા છે એ પોતાના ખાતામાં લઈ લેતા હોય છે. સાયબર ક્રાઇમ થવાનું મુખ્ય કારણ એ છે કે કોઈ ડરથી, કોઈ ડરી જાય, કોઈ લાલચ હોય અથવા આળસ હોય. કોઈને લાલચ આવે કે ભાઈ મારે લોન લેવી છે અને કોઈ તમને અજાણી લિંક મોકલે કે તમે એ લિંકમાં જાઓ અને લિંક ક્લિક કરો તો તમારું જે ખાતું હોય છે એમાં તમારા પૈસા.